સમગ્ર રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. વડોદરામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 7 કેસ નોંધાયા હતા, જેમાં 3 દર્દીઓના મોત નીપજ્યા છે. તેમાંથી 2 દર્દીઓ હાલ એસએસજી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. 7 બાળકોના સેમ્પલ પુણેની લેબમાં મોકલવામાં આવ્યા છે. પંચમહાલ, ગોધરા અને છોટાઉદેપુરથી આવેલા દર્દીઓની ઉંમર 1થી 6 વર્ષની હોવાની વિગત સામે આવી છે. એસએસજીમાં દર્દીઓમાં વધારો થશે તો અલાયદા વોર્ડની વ્યવસ્થા કરવામાં આવશે.
તમને જણાવી દઉં કે ચાંદીપુરમ નથી અત્યારે, આને આપણે શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ તરીકે લઈએ છીએ, કેમ કે હાલમાં કોઈનું પણ રિપોર્ટ પોઝિટિવ નથી આવ્યું. હાલમાં આપણે એસએસજી ખાતે 7 પેશન્ટ દાખલ થયા હતા છેલ્લા 15 દિવસમાં, જે લોકોને શરૂઆતમાં ઝાડા ઉલટી અને અલ્ટર્ડ સેન્સોરિયમ અને ખેંચ સાથે પણ દાખલ થયા હતા. તો આમાંથી 3 પેશન્ટ એક્સપાયર્ડ થયા છે. 2 પેશન્ટ હાલ આઈસીયુમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને એ લોકો સાજા થાય છે અને 2 પેશન્ટ સાજા થઈને વોર્ડમાં શિફ્ટ થયા છે.
હા.
આ બધા પેશન્ટોની ઉંમર આશરે 1થી 6 વર્ષની છે અને મોટાભાગના દર્દીઓ પંચમહાલ, ગોધરા અને છોટાઉદેપુરના ઇલાકાથી આવે છે.
બિલકુલ, જે રીતે શંકાસ્પદ કહી શકાય, પરંતુ આના લક્ષણો શું છે અને આનાથી બચવા શું કરવું જોઈએ?
હા, આના લક્ષણો મોટે ભાગના આ જે છોકરાઓ છે એ લોકોમાં તાવ આવે છે પહેલાં અને પછી ઝાડા ઉલટી જે છે થાય છે. અમુક પેશન્ટોમાં શરદી ખાંસીના લક્ષણો પણ જોવા મળે છે અને પછી એ લોકોને હેડેક એટલે માથાનો દુખાવ થાય છે, પેટનો દુખાવ થાય છે અને પછી અમુક છોકરાઓમાં ખેંચની બીમારી આવી શકે છે અને અલ્ટર્ડ સેન્સોરિયમ એટલે કે ભાન ગુમાવી શકે છે. તો આ મોટા ભાગે આવા લક્ષણોથી આ દર્દીઓ દાખલ થાય છે.
સાવચેતી રાખવા શું કરવું જોઈએ?
સાવચેતી રાખવા માટે તો ખરેખર તો આવી જે જગ્યાથી આ દર્દીઓ આવે છે ત્યાં દવાનો છંટકાવ થવો જોઈએ અને સાથ સાથે આપણે સાવચેતી એ રાખવાની છે કે કોઈ પણ દર્દી જે શરદી, ખાંસી અને તાવ અને ખાસ કરીને ઝાડા ઉલટી અને જોડે જોડે માથાનો દુખાવ કે પેટનો દુખાવવાળા દર્દી હોય તો એ લોકોની તરત સારવાર થવી જોઈએ અને કોઈ પણ આવું વધારે પડતું એ ભાન ગુમાવે કે ખેંચ આવે તો તરત એવા લેવલ 3 કેર એટલે મેડિકલ કોલેજની હોસ્પિટલો જેવી રીતે આપણી સયાજી હોસ્પિટલ છે ત્યાં લઈ આવવું જોઈએ, જ્યાં એ લોકોની સારી.
એસએસજી હોસ્પિટલનું તંત્ર કેટલું સજ્જ છે આવા બાળકોની સારવાર કરવા માટે?
એસએસજીનું તંત્ર આખું સજ્જ છે અને અમને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અને કલેક્ટર તરફથી આદેશ આપી દેવામાં આવ્યા છે અને આખું તંત્ર સજાગ છે અને આવા દર્દીઓની ટોટલ ટ્રીટમેન્ટ કરવા માટે અમે સક્ષમ છીએ.